અમદાવાદના રિવરફ્રન્ટ પર મોટા ઉપાડે શરૂ કરાયેલા અનેક પ્રોજેક્ટ્સ નિષ્ફળ રહ્યા હોવાનો વિવાદ ફરી એકવાર ગરમાયો છે. રિવરફ્રન્ટ બોર્ડની બેઠકમાં વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે આ મુદ્દો ઉઠાવ્યો અને 5 જેટલા પ્રોજેક્ટ્સના બાળમરણ થયા હોવાનો આક્ષેપ કર્યો.
Ahmedabad રિવરફ્રન્ટ પર મોટા ઉપાડે શરૂ કરાયેલા અનેક પ્રોજેક્ટ્સ નિષ્ફળ રહ્યા હોવાનો વિવાદ ફરી એકવાર ગરમાયો છે. 2016થી અત્યાર સુધીમાં રિવરફ્રન્ટ પર sea plane, zipline, helicopter, joy ride, kayaking અને રિવર ક્રૂઝ જેવી સેવાઓ શરૂ થઈ હતી, પરંતુ તેમાંથી મોટાભાગની સેવાઓ 1-2 વર્ષમાં જ બંધ થઈ ગઈ છે. વિપક્ષનો આક્ષેપ છે કે માનીતા કોન્ટ્રાક્ટરોને ફાયદો પહોંચાડવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ પ્રોજેક્ટની સફળતા માટે કોઈ નક્કર આયોજન હોતું નથી.
मार्च 21, 2015 को साबरमती रिवर फ्रंट पर जिप लाइन का उद्घाटन किया गया था। आज ये जिप लाइन पूरी तरीके से बंद हालत में पड़ी हुई है, यानी कि सिर्फ 2 वर्ष ही चल पाई और ये जिप लाइन बंद हालत में पड़ी हुई है। 31 मार्च 2023 को रिवर फ्रंट पर जनता के लिए कायाकिंग की सुविधा की गई थी और अहमदाबाद शहर की जनता को बताया गया था कि अहमदाबाद शहर में भी जनता के लिए कायाकिंग कराई जाएगी, लेकिन ये प्रोजेक्ट भी पूरी तरीके से बंद हालत में पड़ा हुआ है। 1 जून 2022 को अहमदाबाद साबरमती रिवर फ्रंट पर हेलीकॉप्टर लाया गया था और ये कहा गया था कि हेलीकॉप्टर राइड कराई जाएगी, लेकिन ये हेलीकॉप्टर आज कहीं नजर नहीं आता। कहीं ना कहीं ये प्रोजेक्ट भी पूरी तरीके से फेलियर साबित हुआ।
જો કે વિપક્ષના આક્ષેપો પર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ સ્પષ્ટતા કરી છે. દેવાંગ દાણીએ જણાવ્યું કે વિપક્ષના આક્ષેપો પાયાવિહોણા છે.
વિપક્ષ દ્વારા કેટલાક જે ખોટા આક્ષેપ લગાવવામાં આવ્યા, રિવરફ્રન્ટ જે ક્રૂઝ ચાલે છે, પરિણામે અનેક લોકો ક્રૂઝની અંદર આનંદ લેવા માટે આ ક્રૂઝની સફર માણતા હોય છે. જ્યારે જ્યારે વરસાદની આગાહી થાય અને ધરોઈ ડેમની અંદર જ્યારે પાણી વધે, એ પાણી છોડવામાં આવે ત્યારે ઇરિગેશનના દરવાજા ખોલવામાં આવે છે. આમ સફાઈ અભિયાન અને જ્યારે પાણીનું લેવલ ધરોઈમાં વધે ત્યારે આપણે વાત કરીએ કે સાવચેતીના ભાગરૂપે આ ક્રૂઝ બંધ કરવામાં આવે છે. વરસાદની અત્યારે આગાહી નથી તો આ ક્રૂઝ ફરીથી પુનઃ ચાલુ થઈ ગઈ છે. ક્રૂઝ અને આપણે વાત કરીએ કે સાબરમતી રિવરફ્રન્ટ પર આવેલો જે અટલ બ્રિજ છે, એ અટલ બ્રિજ પર અનેક લોકો અટલ બ્રિજ જોવા માટે આવતા હોય છે. તદુપરાંત તેના પિક્ચરના શૂટિંગ પણ આ રિવરફ્રન્ટ પર કરવામાં આવતા હોય છે. બીજી જે સર્વિસીસ ઝીપલાઇનની વાત કરવામાં આવી છે અને અન્ય સર્વિસીસ હેલિકોપ્ટર, કેટલાક ટેકનિકલ કારણોસર આ સર્વિસ બંધ કરવામાં આવી હશે. આ ટેકનિકલ કારણો એના જ્યારે સોલ્યુશન આવે તરત જ પાછી આ સર્વિસીસ ચાલુ કરવામાં આવશે.
Ahmedabad રિવરફ્રન્ટ પરના પ્રોજેક્ટ્સ આરંભે શુરા સાબિત થયા, પરંતુ આ વિવાદ પર સત્તા પક્ષ અને વિપક્ષ બંનેના અલગ અલગ નિવેદનો છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે મોનિકા રાજપૂત, tv13gujarati, Ahmedabad.